અમદાવાદના બોપલ વિસ્તારમાં ગઈકાલે રાત્રિના 10 વાગ્યાની આસપાસ બનેલી ફાયરીંગની ઘટનામાં ગોળી વાગતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ શિવાલિક રો હાઉસમાં રહેતા અને શેર બ્રોકિંગના વ્યવસાય સાથે સંકળાયેલા કલ્પેશ ટુંડિયાને લમણાના ભાગે ગોળી વાગતા તેમનું મોત નીપજ્યું હતું. અહીંથી પોલીસને એક સુસાઇડ not પણ મળી આવી છે, પરંતુ ફાયરિંગનો બનાવ બન્યો તે પહેલાં કલ્પેશ ટુંડિયાના ઘર પર બે લોકો મળવા માટે આવ્યા હતા અને પોલીસને અહીંથી હથિયાર પણ ન મળતા આ બનાવ હત્યાનો છે કે આત્મહત્યાનો તેને લઈને રહસ્ય ઘેરાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના એલિસ બ્રિજમાં આવેલ ઓરિએન્ટલ ક્લબમાં બે ગ્રુપ વચ્ચે મારામારી થયાની ઘટના સામે આવી છે, જેમાં ઓરિએન્ટ ક્લબના સભ્ય ભદ્રેશ શાહની મેમ્બરશીપ રદ કરવાને લઈને ભદ્રેશભાઈની ક્લબના અન્ય સભ્યો સાથે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ભદ્રેશભાઈએ બહારથી બોલાવેલા માણસોએ ક્લબમાં આવીને મારામારી અને તોડફોડ કરી હતી. આ હુમલામાં ક્લબના સેક્રેટરીને પહેલા માળેથી મારતા મારતા નીચે લાવવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે એલિસ બ્રિજ પોલીસે મારામારી મામલે બે અલગ અલગ ગુના નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની આજે પૂર્ણ થયેલી મોનિટરી પોલિસી બેઠકમાં વ્યાજના દરો યથાવત જાળવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરબીઆઈએ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ ધમકીને ધ્યાનમાં લેતા રેપોરેટ 5.5 ટકાના દરે યથાવત રાખવાનો નિર્ણય લીધો છે. ત્યારે છેલ્લી ત્રણ બેઠકમાં રેપોરેટ ઘટાડ્યા બાદ આરબીઆઈએ આ વખતે પણ રેપોરેટ જાળવી રાખતા લોન ધારકો અને ડિપોઝિટર્સને રાહત આપી છે, જેથી તહેવારોની શરૂ થઈ રહેલી સિઝનમાં વપરાશમાં વૃદ્ધિ થવાની સાથે આર્થિક સ્થિતિમાં પણ સ્થિરતા આવશે.